સુરત જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક જિલ્લા કલેકટર ડોક્ટર સૌરભ પારઘીની અધ્યક્ષતામાં મળી હતી. જિલ્લા કલેક્ટર કચેરીમાં મળેલી બેઠકમાં જનપ્રતિનિધિશ્રીઓ દ્વારા કરવામાં આવેલી રજૂઆતોનો સમય મર્યાદામાં નિકાલ કરવા કલેક્ટરશ્રીએ સંબંધિત અધિકારીઓને સૂચના આપી હતી. બેઠકમાં ધારાસભ્ય શ્રી મનુભાઈ પટેલે ઉધના મત વિસ્તારમાં પસાર થતી બે હાઈટેન્શન લાઇનનો અંડરગ્રાઉન્ડ કરવાની રજૂઆત સંદર્ભે જેટકોના અધિકારીએ ભેસ્તાનથી ગોવાલક જતી લાઇનને અંડરગ્રાઉન્ડ કરવાની મંજૂરી મળી ચૂકી છે, જેનું કામ આગામી સમયમાં શરૂ કરવામાં આવનાર હોવાની વિગતો આપી હતી. આ ઉપરાંત તેમણે પ્રોપર્ટી કાર્ડની કામગીરી ઝડપી કરવાની રજૂઆત કરી હતી. તેમણે ઉધના વિસ્તારના ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા અર્બન સોસાયટીના આવાસો 25 વર્ષથી જૂના હોય, જેથી અત્યંત જર્જરિત થઈ ચૂક્યા છે, છતાં ઘણા પરિવારો જીવના જોખમે અંદર રહે છે, જેથી આવાસોને રીડેવલપમેન્ટ કરવા અંગેની સૂચના રજૂઆત કરી હતી. જેમણે પાંડેસરા જીઆઈડીસી મિલોમાં કોલસાના ઉપયોગના કારણે આસપાસના રહેણાંક વિસ્તારોમાં કોલસાની રજ ઉડવાથી લોકોના સ્વાસ્થ્ય પર અસર થઈ રહી હોય, જે રજૂઆત સંદર્ભે કલેક્ટરશ્રીએ સ્થળ મુલાકાત લઈને યોગ્ય કાર્યવાહી કરવા જીપીસીબીના અધિકારીને જણાવ્યું હતું. ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારે જોળવા પાટિયા પાસે ભરાતા મંગળવારી બજારને કારણે લોકો જોળવા ગામમાં આવતા રસ્તાઓ તથા હાઈવે પર પાર્કિંગ કરે છે, જેનાથી ખૂબ ટ્રાફિક જામ થાય છે, જેથી યોગ્ય રજૂઆત સંદર્ભે કલેક્ટરશ્રીએ પોલીસ વિભાગને કાર્યવાહી કરવા જણાવ્યું હતું. આ ઉપરાંત ધારાસભ્યશ્રીએ ધામ દોડલુંભા તથા તેના ઉપરના પૂર્વ તરફના ગામોનું વરસાદી પાણીનું વહેણ બારડોલી નગરપાલિકા વિસ્તારમાં આવતું હોવાથી પાણી ભરાવાની સમસ્યા રહે છે, જેથી આ વહેણને ડાયવર્ટ કરી મીંઢોળા નદી સુધી લઈ જવા માટે યોગ્ય રજૂઆત સંદર્ભે જિલ્લા કલેક્ટરે સંબંધિત અધિકારીઓને યોગ્ય કાર્યવાહી કરવાની સૂચના આપી હતી. જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી ભાવિનીબેન પટેલે દક્ષિણ ગુજરાત વીજ કંપનીની વીજ લાઇનમાં ખેતરોમાંથી પસાર થાય છે, જે લાઇનોના તાર ખૂબ ઢીલા હોવાથી ખેડૂતોનો ઊભો પાક સળગી જવાના બનાવો બને છે, જેથી તાકીદે કાર્યવાહી કરવાની રજૂઆત સંદર્ભે કલેક્ટરશ્રીએ ડીજીવીસીએલના અધિકારીને સત્વરે કામગીરી કરવાની સૂચના આપી હતી. આ ઉપરાંત તેમણે કડોદરા બારડોલી સ્ટેટ હાઈવે નજીકના ગામો જોળવા, બગુમરા, ગંગાધરા ચોકડી, કારેલી ચોકડી, નાદીડા ચોકડીઓ તથા મીંઢોળા નદીના પુલ પર સ્ટ્રીટ લાઇટો મૂકવાની રજૂઆત કરી હતી. આ ઉપરાંત ધારાસભ્ય શ્રી કાંતિભાઈ બલરે તેમના વિસ્તારમાં આવેલી મિલોથી કોલસાની રજકરણોના કારણે આસપાસના રહેણાંક વિસ્તારોમાં રજકરણોના થર જામી જતા લોકોને ખૂબ જ મુશ્કેલીઓ પડી રહી હોય, જે સંદર્ભે કલેક્ટરશ્રીએ જીપીસીબીના અધિકારીને યોગ્ય કાર્યવાહી કરવા જણાવ્યું હતું. આ બેઠકમાં ધારાસભ્ય શ્રી કાંતિભાઈ બલર, જિલ્લા વિકાસ અધિકારી શ્રીમતી શિવાની ગોયલ તથા પ્રાંત અધિકારીઓ, જિલ્લાના તમામ વિભાગોના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.